ઠાકોર સમાજની માલપા વિરમગામની બાજુમાં ખારી ખાવડ આવેલું, ખારી ખાવડની માલપા જગમાલ અને વાહણ થઈ ગયા છે. જેને મેલડીનું ભજન કર્યું બાપ. અને અત્યારે આમ તો અઢારેય વરણની માથે માતાજીના ચારેય હાથ છે સાહેબ, એમાં હું ભેગો આવી ગયો. પણ એ સમયે જેથી માઠી વેળા હતી સાહેબ, આટલો બધો ઉદ્યોગ નહીં, આટલા બિઝનેસ નહીં, આટલું બધું ખેતીવાડી નહીં, આટલું બધું પાણી નહીં, આટલી નીપજ નહીં, આટલા પગાર નહીં. તેથી એ ખારી ખાવડના ટીમારી માથે હરખા ખાવડીઓ જાતે ઠાકોર પગી, એને એકદી પાવાની દેવીને માં મેલડીને એટલું કીધું કે હે માં, હે દેવી મારી, તારું ભજન મેં ખૂબ કર્યું, તારી ભક્તિ ખૂબ કરી, પણ મારી દુનિયા હવે મેણા મારે ને મેણા મારાથી સહન નથી થતા. શું કામ? કે જેને કુળની માલપા પાવાની દેવીને માં ભગવતી પારગલી મેલડી બેઠી હોય ધૂળના ધડીમલાની માથે, અને એને શેર માટીની ખોટ હોય તો આવી દેવીનું ભજન ન કરાય. રાતના એક વાગે સાહેબ આવી મેઘલી અંધારી રાત, ધૂળના ધડીમલાની માલપાથી મારી પાવાની દેવી માં કાલુડી અને માતા મેલડીએ ગેબી અવાજ કર્યો કે હે મારા હરખા, જા જા, તારા ઘરેથી હરખુઈ બાઈને બોલાય, આજે હું પાવાની દેવીને માતા મેલડી તને કહું છું, બોલાય. પણ સાહેબ જેને પાપણું પરજળેલી, માથે સફેદ વાળ આવી ગયેલા, રાતે જઈને પોતાના સાજલ સાપરે હરખા ખાવડિયાએ કીધું કે હે હરખોઈ, હાલ મારી દેવી તને બોલાવે. આ બધું છે ને સાહેબ, આ મઠ મંદિર ક્યાંક ધૂળના ધડીમલા હોય, અને આપણે આપણી ભાષામાં કહીએ આપણા ગઈઢિયાએ તો પેટે પાટા બાંધીને આ બધું રાખ્યું છે સાહેબ. આ ઈ વાવતા ગયા છે. અત્યારે આપણે તૈયાર ઉપર લણીને ખાઈએ છીએ, અત્યારે તો બધાને આનંદ છે સાહેબ, કોઈની માથે દુઃખ નથી બાપુ. પણ તે દી જે આગળ વ્યા ગયા ને, પેટે પાટા બાંધીને આ દેવીઓને રાખી છે સાહેબ. હાલ હાલ, આજ મારી દેવી તને બોલાવે છે. પોતાના ધણીએ કીધું એટલે હરખુઈબાઈ કાશી નીંદરમાંથી આમ આંખું સોળતી સોળતી આવી અને ધૂળના ધડીમલા સામે ઊભી રહીને પોતાના ધણીને એટલું કીધું કે સ્વામીનાથ ક્યાં છે દેવી?
જોજો સાહેબ, ભરોસો કેવડો હોય. ભગત ભુવા આ બધા આમાં આવી ગયા. પોતાની પત્નીએ કીધું કે દેવી ક્યાં? ત્યારે પોતાના ધણી પગીએ એટલું કીધું કે હરખું મારી દેવીને જોવી છે ને તારે, ખોળો પાથર મારી દેવી તને દેખાડું. અને સાહેબ ઓઢેલી ફાટલ તૂટલ હાડી હતી, એનો આમ કરી આમ ખોળો મારા પેટલી સામે પાથરી, ઢીસણ વાળી એક વાર બે વાર ને ત્રીજી વાર માથું નમાવ્યું. ધૂળના ધડીમલામાંથી ગેબી અવાજ આવ્યો, મારી હરખોઈ, હે હરખોઈ, આજ મને પાવાની દેવીને, મને કાળિકાને, મને મેલડીને તારી માથે હરખનો ઈલોળો આવ્યો. જાજા વર્ષોના વાળા વાઈ ગયા ને, માથે સફેદ વાળ આવ્યા, દુનિયાના મેળા ખાધા ને, પછી આજ હું પાવાની દેવી એક આપું ને એક હું પારગલી મેલડી, એક નાળે જો જોડવાના બેલડાના બે આપું ને તો એમ માનજે જગતની માલિપા મેં હરખા ખાવડિયાની દેવી હે. ખોળો વાળી લીધો, ખોળો પાછો વાળીને બે હાથ જોડીને એટલું કીધું કે દેવી, દુનિયાની માલિપા અમે તો કાળા માથાના માનવી છે, કદાચ અમે ખોટા પડીએ તો અમે અમને એની રીહ નો હોય, અમને રંજ નો હોય, પણ એ મારા બાપની દેવી તું ખોટી ન પડતી હો. અને સાહેબ માતા કાયમ નો બોલે, ક્યારેક એનો એનો સમય આવે, એનો ટેમ આવે. અને માતા બોલે ને સાહેબ, હુકાઈ ગયેલું ઝાડ હોય એને લીલું કરી દે તો માતા કરી દે, પણ ભરોસો હોય તો સાહેબ. દુનિયામાં મિત્ર દેવ કોઈની દુબળી નથી. આ હું બોલું એ તમે સાથીમાં લખી લેજો, દુનિયામાં કોઈની દેવ દુબળી નથી. આજ પેઢડા ગામના ઝાપે હનુમાન બેઠો ને હનુમાન દુબળો નથી સાહેબ, કોઈ એને દુબળો ન માનતા. પણ જ્યાં મારો ને તમારો વિશ્વાસ દુબળો પડે ને ધર્મ દુબળો, બાકી કોઈ ધર્મ દુબળો નથી. એક દી, બે દી, ત્રણ દી, અઠવાડિયું, પંદર દી, મહિનો, બે મહિના, હરખુભાઈ જેને નાવણ વિસરી ગયેલી, નાવણ બંધ થઈ ગયેલું, માથે સફેદ વાળ, એને હુકાઈ ગયેલા ઝાડને કહેતા પોતાના ઉદરની માલપા મારી પાવાની દેવીને માં પારગલી મેલડીએ દીવાની જોત પ્રગટ કરી છે. બે માણસ આનંદમાં આવી ગયા, પણ હરખે જઈને હરખા ખાવડીએ માતાજી મેલડીને માં પાવાની દેવીને કીધું કે દેવી, તારો બોલનો તોલ છે, ફૂકાઈ ગયેલું ઝાડ લીલું થાય છે, હું ભાળું છું, પણ જો દેવી તું બોલીને એક નહીં બે, જો મારી મારા જાતા વંશને પાછો રાખીને તો હું પગી તને બીજું તો નથી ક્યાંય કહેતો, પણ મારા બે દીકરા હવા મહિનાના થાય ને તારા ધૂળના ધડીમલે તને બે ને નવરંગા માંડવા નાખીશ, બાકી હું બીજું તો નહીં કરી શકું.
સાહેબ, માતા બોલે ને બોલે એટલે લેખની માલિપા મેખ મારી દે સાહેબ. વિધાતાએ કદાચ આ ચોપડી રહી ને સાહેબ, આ ચોપડી નાની એવી, આની માલિપા લેખ લખાય ને એ કોઈના બાપથી ન ભૂહાય. બાકી તમારી તેજુરીમાં કબાટમાં ગમે એવો ચોપડો હોય તો કોઈ માણસ ચોરીને લઈ જાય, એનું પન્નું ફાડી નાખે, લખેલું ભૂહી નાખે. પણ આની માલિપા લખેલું ત્રણ જ વ્યક્તિ ભૂહે. હું મારા મંતવ્યથી કહું છું. એક તો કોઈ ઓલિયો સાધુ ભેગો થઈ જાય ને, એનો જો પંજો લાગી જાય તો વિધાતાનો લેખ બદલી નાખે. એક તમારા જન્મ દેનારા મા ને બાપ, એના આશીર્વાદ જો બાળકને લાગી જાય અને મા અંતરની નાભીમાંથી એમ કે જા દીકરા તારું ભલું થાય છે, વિધાતાના લેખને એક જન્મ દેનારી બદલી નાખે છે. અને એક આંખની માલપા આહુડા હોય ને એ માં કરીને ભુવાના ખોળાની માલપા માથું નાખી દો ને માના બની જાઓ, અને માં તમારો પોકાર સાંભળે ને ભુવાના ખોળિયામાં આવે ને મોઢામાંથી શબ્દ નીકળે કે જા મારા બાળક, આ મારી વસ્તી, જા તારું દારિદ્ર છે ને કાલનો દી ઉગે ને પિયાલો પીવું જો તારું દુઃખ પી જાવ તો એમ માનજે કે તારા બાપની દેવી બોલી. આ ત્રણ વ્યક્તિ બદલી નાખે છે. પણ હરખુઈબાઈને નવ મહિના તેર દીએ દેવના ચક્ર જેવા બે દીકરાનો જન્મ થયો. રાતે નો વધે એટલા દિવસે વધે, દિવસે નો એટલા રાતે વધે. છઠ્ઠીના છઠ્ઠા દિવસે એકનું નામ જગમાલ ને એકનું નામ વહાણ પાડ્યું છે. બે હવા મહિનો થતા વાર નો લાગે સાહેબ, નીંદર કરીને જાગો ત્યાં હવા મહિનો થઈ જાય. અને માતા સપને આવી, હે હરખા મારા માંડવા દેવી ખાવા ખોરી જાય નથી. માડી ત્યાં તો તારા બોલનો તોલ કરી દીધો, પણ મારી પાસે માંડવો નાખવા માટે ખાવા ખોરી જાય નથી. મારી નવહરી નાચને ભેગી કરું, મારી એને ખાવા હું આપું? તેથી પાવાની દેવીને માં મેલડી એટલું બોલ્યા, હરખા અત્યારે નો જ કાંઈ નહીં, તારો સમય આવે ત્યારે તો માંડવો નાખીશ ને. પણ બાપુ એ દીકરા એકવી એકવી વર્ષના પચીસ વર્ષના બે ભાઈઓ થયા ત્યાં સુધી માંડવો નાખવાનો વેત જ ન આવ્યો. ક્યારેક જગમાલને વાહણ બેઠો એની માં કે એ દીકરા તમારી માનતાના માંડવા છે, તમે પતિ વરાના થયા, આપણી પાસે માંડવો નાખવાનો સમય નથી, માંડવો નાખવાનો વેત નથી. પણ વાતની હવે મજા સાહેબ, વાત તો બહુ મોટી છે પણ ટૂંકમાં કરું. એક દી પોતાની માં હુઈ ગઈ, બાપ હુઈ ગયા, પોતાની બેન રાણકી કળોઈ હતી હુઈ ગઈ, પોતાનો ભાઈ વહાણે હુઈ ગયો. જગમાલ રાતે એક વાગે જાગી અને ધૂળના ધડીમલે જઈને દેતવા પાડી, ધુપેલિયામાં ગૂગલનો ગાંઠિયો તેલનો તરસિયો નાખી અને માતા પાવાની દેવી કાલુડી અને મા મેલડીને કીધું, દેવી દેવી મારા બાપે માગ્યું તો તે આપ્યું છે, પણ હું આજ તારી પાસે માગવા આવ્યો છું, પણ એમ નામ નહીં. પેલા મારા જમણા હાથની માલપા ઝારની મુઠ્ઠી ભરી ધુપેલિયા માથે ત્રણ આટા ફેરવી અને ડાબા હાથની હથેળીની માલપા ઘા કરું, જો મને દોઢ ઝાર દે ને તો મારા પેટમાં વાત પડી છે મારી દેવી, મારે તને કહેવી, પણ પેલા તું મને દોઢ દે. પછી મુઠ્ઠી ભરી ધુપેલિયાની માથે ત્રણ આટા ઉતારી ડાબા હાથની ખુલ્લી હથેળીને જમણા હાથમાં આમ ઘા કર્યો, દાણા ગણ્યા આઠ દાણા, બીજો ઘા કર્યો, દાણા ગણ્યા નવ દાણા, દોઢ હજાર આપી. પછી પાવાની દેવીની માતા મેલડી એટલું બોલે, જગમાલ તને દોઢ હજાર આપીને કે આમાં હવે તારા પેટમાં વાત પડી, મને વાત તો કરી દેવીને. એ મારી વાત બીજી નથી, વાત એક જ છે. આ દોઢ હજાર મેં લીધી ને તે મને દોઢ આપી, મારા પેટમાં એ વાત પડી, મારી આજ રાત વીતી જાય, કાલની રાત પડે એટલે ચોરી કરવા જાવું. આજની રાત વીતી જાય, કાલનો દી ઉગે ને કાલની રાત વીતે એટલે કાલ રાતે ચોરી કરવા જવું છે, એની દોઢ હજાર તારી પાસે લીધી છે અને તે મને આપી છે. હવે માતા તું શું કે? હા હા, ત્યારે વાહ વાહ,
હા હા,
સમય હોય સાહેબ.
આવે આવે દેવ આવે, ગમે રૂપે આવે.
માતાભાઈ દોઢ હજારની ચોરી કરવાની જાર માગી છે, એને આમંત્રણ આપ્યું છે સાહેબ, એમાંય જીવ છે ને. હા હવે આજ આનંદ આજ ઉસરંગ, એને આનંદ હોય ને, આવડો મોટો માંડવો નાખ્યો સાહેબ. ત્યારે માતાએ એટલું કીધું કે એ જગમાલ, દુનિયામાં અમને કોઈ દેવીઓને છેતરે નહીં, આજ તે અમને માતાઓને છેતરી છે. દોઢ હજાર લીધા પછી તે તારો શબ્દ બહાર કાઢ્યો કે મારે ચોરી કરવાની દોઢ લીધી છે, પણ હા ભલે ચોરી કરવા જવું છે, ચોરી કરી રૂપિયા લાવી તો શું કરીશ? મારી મારે નથી ખાવા. તો પચીસ વર્ષ પહેલા મારા બાપે માનતા કરી હતી ને કે રૂપિયા આવે ને એનો તારો બે માતાનો માંડવો નાખીને મારા બાપની માથેથી ભાર ઉતારવો. એ દેવી શું કે? માતાએ કીધું કે એ જગમાલ, જો અમારી માટે અમારા માંડવા માટે ચોરી કરવા જતો હોય ને, કાલ રાત પડે કાળી કામળીની ભેટ બાળી અને ઘોડીની માથે પ્રાણ માંડ, અને જો તારી ઘોડીની વાઘે હવા વેદની નાગણી બની જો તારી હારે તારી દેવીઓ કે એમે ચોરી કરવા ન આવી ને તો તો જગતની માલિપા જગમાલ તારી દેવીઓ ન કહેવાય.
પણ એ જગમાલ સાંભળ, માતા રે તારે એક વર્ષને બંધાવવાનું, બાર મહિને એક જ વાર ચોરી કરવાની, પછી દરરોજ તું આ ધંધો કરતો એમાં અમે માતા સાથ ન દઈ. બાર મહિને એક વાર ચોરી કરવાની, જા ગમે ત્યાં ઠીક પડે ત્યાં ખાતર પાડ. બાર મહિને એક વાર ચોરી કરી, રાજાના ઘરે કરી કે ગમે ત્યાં કર, દુનિયાની માલિપા જો કોઈની નજરે તને થવા દઈ ને તો તો ખારી ખાવણના ટીબે તારા બાપની દેવીઓ નો બેઠી હોય. રાત વીતી, બીજો દિવસ બીજો દિવસ વીતીને રાત પડી, કાળી કામડીની ભેટવાળી કાળી કામડીનું બોકાનું બાંધી મેનાહર તલવાર કેડમાં નાખી, ઘોડીની માથે પ્રાણ માંડીને ધૂળના ધડીમલા પાસે ઘોડીને ઊભી રાખી, હાલ મારા બાપની દેવી. અને સાહેબ ઘોડીની વાઘે માતા ગઢ પાવાની કાલુડીને માતા મેલડી હવા વહેતી નાગડી વરીને ઘોડીની વાઘે ટીંગાઈ ગયા. અન જગમાલે કીધું કે એ દેવી, પેલી ચોરી ધોળકા વેરાટની માલપા મુસલમાનના રજવાડાની માલપા કરવી છે. બાપ. ઘોડીએ હાવળ નાખીને જગમાલે પગની એડી મારીને ઘોડી ઉપડી હો. એ ચોરીયું કરવા હાલ્યો મારો જગમાલ, ચોરીયું કરવા હાલ્યો મારો.
સોરિયું કરવા આયો મારો જગમાલ, સોરિયું કરવા આયો મારો જગમાલ.
એ મેલડી લાડ લડાવે મારા જગમાલ, મેલડી લાડ લડાવે મારા જગમાલ.
મેલડી લાડ લડાવે મારા જગમાલ, કાળક્યા લાડ લડાવે મારા જગમાલ.
વાહ મારી મેલડી વાહ. એ વાઘનો હોટો કાંઈક જગમાલ, એનો તે વેળો બનાવે. એ પવન રાગે આવું જગમાલ, ભવાની દેવી આવું જગ. એ ધોળકા શહેરમાં આવે જગમાલ, રાજમાં ખાતર પાડે છે.
એ ધોળકા શહેરમાં આવે જગમાલ, રાજમાં ખાતર પાડે જગમાલ.
એ હા બેઠા ગામ હા.
જય મેલડી સરકાર.
આ સોની નાચ હા. મેલડી મહાત કી જય.